સાબરકાંઠા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર શોભનાબા બારૈયા આજે સવારે શામળાજી મંદિર ખાતે પહોંચી ભગવાન શામળિયાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભીખાજી ઠાકોરની અનિચ્છા બાદ નવીન ઉમેદવાર તરીકે ભાજપે શોભનાબા બારૈયાને ટિકિટ આપી છે. શામળાજી મંદિર ખાતે રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર સહિત ભાજપના આગેવાનો અને મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ શોભનાબાને શુભેચ્છાઓ પાઠવી હતી.
હું ચોક્કસ શામળિયાજી ભગવાનના દર્શન કરવા આવી છું આજે અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ, કેન્દ્રીય નેતૃત્વ તથા આપણું રાજ્ય નેતૃત્વએ જે મારા ઉપર ભરોસો મૂકીને એક મહિલા તરીકે મને ટિકિટ આપી છે, તો એ મહિલાઓને આગળ કરવાની જે આપણા વડાપ્રધાનની દીર્ઘદ્રષ્ટિ છે એને હું આગળ કરવા માગું છું.
બે મિનિટ. લોગાની ચરાવી બે મિનિટ.
અને સફળ થવા મને વિશ્વાસ છે કે જનતા અને અરવલ્લી સાબરકાંઠાના કાર્યકર્તાઓ મને પૂરેપૂરી જંગી બહુમતીથી જીતાડશે એ મને આશા છે અને શામળિયા ભગવાન ઉપર મને પૂરેપૂરો ભરોસો છે.
ભારત માતા કી. હા.
આવો સાહેબ, આવો.